ખેડૂતોને માવઠાના કારણે મોટા પાયે નુકસાન થયું છે અને આ નુકસાનની ભરપાઈ કરવા માટે સરકાર દ્વારા આર્થિક સહાયની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોના મનમાં પ્રશ્ન થશે કે આર્થિક સહાય મેળવવા માટે અમારે અરજી કેવી રીતે કરવી? આ અરજીને લગતા તમામ પ્રશ્નોની જાણકારી આજે આપણે મેળવી. નંદની, આ કમોસમી વરસાદને કારણે કેટલા ખેડૂતોને નુકસાન થયું હશે?
ગુજરાત રાજ્ય સરકારના સર્વે અનુસાર બસો ને એકાવન તાલુકાના સોળ હજાર ને પાંચસો થી વધુ ગામડાઓને નુકસાન થયું છે.
નંદની, આ કમોસમી વરસાદને કારણે કેટલા ખેડૂતોને નુકસાન થયું હશે?
ગુજરાત રાજ્ય સરકારના સર્વે અનુસાર બસો ને એકાવન તાલુકાના સોળ હજાર ને પાંચસો થી વધુ ગામડાઓના ખેડૂતોને નુકસાન થયું છે.
પાકને નુકસાન થયેલા ખેડૂતોનો આંકડો છે ખૂબ જ મોટો છે, ત્યારે સરકાર દ્વારા કેટલા રાહત પેકેજની જાહેર કરવામાં આવી છે?
સાત નવેમ્બરના રોજથી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે દસ હજાર કરોડની સહાય રજૂ કરવામાં આવી છે.
નંદની, જો કોઈ ખેડૂત છે એને આર્થિક સહાય મેળવવી છે તો એની અરજી કેવી રીતે કરવી?
ખેડૂત જે છે એને આર્થિક સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે આજથી એટલે કે ચૌદ નવેમ્બરથી એ કાર્ય શરૂ થઈ ગયું છે, જે પંદર દિવસ સુધી ચાલશે, એટલે કે અઠ્યાવીસ નવેમ્બર સુધી તેઓ અરજી કરી શકશે.
ખેડૂતો આ ઓનલાઈન અરજી છે એ ક્યાંથી કરી શકશે?
એમના માટે એક વેબસાઇટ આપેલી છે, K R P dot Gujarat dot G O V dot in web portal પરથી કરવાની રહેશે.
તો ઘણા ખેડૂતો છે એને ઓનલાઈન અરજી કરતા નહીં આવડતું હોય તેને શું કરવાનું?
હા, એ જે ખેડૂત છે એ જે તે ગામના વીસીઈ અને વીએલઈ ની મદદ લઈને ખેડૂત ઓનલાઈન અરજી કરી શકે છે.
સરકાર છે એ બધાને પુરાવા વગર તો સહાય આપશે નહીં, તો આ પુરાવા તરીકે ખેડૂતે અરજી સાથે શું જોડવાનું રહેશે?
ખેડૂતને સાત બાર આઠ અ નો દાખલો જોડવાનો રહેશે. આ સિવાય જે છે એ તલાટીના વાવેતરનો જે દાખલો આવે છે એ પણ જરૂર પડી શકે છે. અને ખેડૂત જે છે ઓનલાઈન અરજી કરે ત્યારે તેમના મોબાઈલ નંબર, આધાર નંબર અને તેમના બેંક પાસબુકના નંબરની પણ જરૂર પડે છે. આ સિવાય જે છે આઈએફએસસી કોડ દર્શાવતી બેંક પાસબુકનો ફોટો જોડવાનો રહેશે.
ઘણી વખત એવું બને કે એક ખેતરના વારસદાર તરીકે ઘણા બધા વ્યક્તિઓના નામ હોય, તો આવા કેસમાં શું કરવાનું?
આવું છે ને ઘણી વખત બને છે, પણ એક ખેતર માટે કોઈ એક જ વ્યક્તિ સહાય માટેની અરજી કરી શકે છે. હા, વારસદાર ઘણા બધા હોય એ વૈકલ્પિક બાબત છે, પરંતુ સહાય કોઈ પણ એકને જ મળશે.
ઘણા ખેડૂતો એવા હોય છે કે જેને સંયુક્ત ખાતું હોય તો શું કરવાનું?
સંયુક્ત ખાતેદારમાં જે અન્ય ખાતેદાર છે એનું સહી વાળું એનઓસી પણ અપલોડ કરવાનું રહેશે.
સરકાર દ્વારા એક ખેડૂતને કેટલી સહાય મળશે? સરકાર દ્વારા એક ખેડૂતને કેટલી સહાય આપવામાં આવશે?
હા, જે સરકાર જે છે એ હેક્ટર દીઠ સહાય ચૂકવશે, તો એક હેક્ટરના એ બાવીસ હજાર અને બે હેક્ટરના ચુમ્માલીસ હજાર એ સહાય ખેડૂતોને કરવાના છે. જ્યારે વીઘા દીઠ માની લો ને કે પાંત્રીસો રૂપિયા ચૂકવવામાં આવશે.
ઘણા ખેડૂતોના ખેતરોનો સર્વે થયો જ નથી, તો શું આવા ખેડૂતો છે એ પણ અરજી કરી શકે?
હા, એ ખેડૂતો પણ અરજી કરી શકે છે.
જે ખેડૂતોએ મગફળી ન વાવી હોય, અન્ય પાક વાવ્યા હોય અથવા તો કંઈ ન વાવ્યું હોય, તો શું તેમને પણ સહાય મળશે?
હા, કેમ કે પિયત કે પછી બિન પિયત અથવા તો કે બાગાયતી પાક, સરકાર જે છે બધાને એક સરખું વળતર ચૂકવવાની છે.
અરજી કર્યાના કેટલા સમયમાં ખેડૂતોને વળતર મળી જશે?
હમ જો જેમ જેમ છે ને અરજી આવતી જશે ને તેમ તેમ તેમની ચકાસણી થઈને જે ખેડૂતોને આર્થિક સહાય આપવાની છે એ એમના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. એટલે કે સરકાર દ્વારા અપાતી આ સહાયના લીધે કોઈએ પણ કચેરીના ધક્કા નહીં ખાવા પડે અને જો શક્ય હશે તો આની તારીખ પણ લંબાવાશે.
આજે ચૌદ નવેમ્બર છે ને આજથી જ એપ્લિકેશન છે એ આવવાનું શરૂ થઈ ગયું છે, પણ અમુક જગ્યાએ સરકારની આ જે વેબસાઇટ છે એ ડાઉન છે.